ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? I hope તમે બધા પણ મજામાં છો અને હું પણ એકદમ મજામાં છું. અને આજે છે ચોકલેટ ડે. જો આપણે ચોકલેટ છે, પેકિંગ છે પણ અંદર ચોકલેટ નહીં. બતાવું તમને, જો ચોકલેટ નહીં અંદર, પેકિંગ વાળી, મને ખબર નહીં ચોકલેટ નહીં આવે. આપણે અંજન જોડે જઈએ. હા, અમારે માનવ જો ટીવી દેખે છે. Hello, good morning.
હું એક તને તું તું મને તાકીને જ બેઠો તારા ઘાટમાં આવે એમ.
કેમ, શું થયું?
હા, કશું નહીં. બોલો બોલો, શું હતું? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમે બધા અમારા વ્લોગ જોતા રહો, ખુશ રહો, મસ્ત.
ધીરે ધીરે બોલો, બધાને સમજાય બોલો.
હું ખોટું ઓહો. હવે અત્યારે ના બોલે, એ બધું એસમાં બોલો.
એવું છે.
હમ
હેપી ચોકલેટ.
ઓહો, લે મારી તો કશું થાય નહીં, બધી બાજુથી પેકિંગ છે ભાઈ.
આખી પેકિંગ છે પણ અંદર ચોકલેટ જ નહીં. શું છે અંદર?
આવી ચોકલેટ હું ખાઉં
મેં મેં તો તમને એવી પણ આપી, તમે તો મને એવી નહીં આપી.
નહીં બેટા. હવે હું બતાવું છું, હવે હું બતાવું છું, એ હું બતાવું છું.
હું શું બનાવો? આપું આપું આપું, હા બેન આપું.
અમારો કોઈ દિવસ ના મનાવે, ખાલી ચોકલેટ દેશી હોય. જે હવે તમને બતાવીશું હું. ખાલી પચાસ પૈસા ચોકલેટ આપો.
હસું ને યાર, હસવું આવે હે.
હા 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 હા
તો પછી જો મારે આ ટેડી ફાટી ગયું છે, આ ફાટી ગયું તો માનવ કે છે મને ટેડી લઈ આપું મોટું.
તો હવે એવું ના કહીશ કે નવું લઈ આપ. કોને ટેડી જોઈએ બેટા?
મને તાર ટેડી જોઈએ છે ને? આપું, પણ આ બબુ ફાટી ગયું છે ને આપણું, બીજું લાવવાનું. પૂછ તો પપ્પાને. શું ના નથી જોઈતું?
નહીં જોઈતું કે?
જોઈએ મોટું, આટલું મોટું તાર જેટલું. આ નહીં જોઈતું ને? બીજું જોઈએ છે ને? જો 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 કેવડું મોટું છે,
હા ભાઈ હા. બેન ઓવડ આયા
આવડું મોટું જોઈએ છે. ચાલો હમ લઈ આપે તો નહીં, ખાલી વાતો જ કરે દેવાય.
ભાઈ. કહેવાનો મતલબ હું જમતા નહીં કશું લઈ આવતો એમ કોણ?
લઈ આપો, લઈ આપો, લઈ આપો, ના ના પડે તો ચાલો રસોઈ બનવા, રસોઈ બનાવવાની છે. આજે સક્કરિયા બટાકાની સૂકી ભાજી બનશે, કેમ કાલે સક્કરિયા લાવ્યા હતા, મને સૂકી ભાજી ખાવી છે. તો ચાલો રસોઈ બનાવી લઈએ. ચાલો તો રસોઈ બની ગઈ છે. રસોઈ બનાવી બેઠી ને તો આજે મેં કીધું તમે મને પીરસો, તો એમણે કેવું પીરસ્યું તમને અંદાજ પણ નહીં હોય, બોલો એવું પીરસ્યું એમણે ખાવા.
જો ભાઈ, આપણે બધું કશું ડે બે માનતા છીએ, હવે હજુ ડેકોરેશન બાકી છે.
અમારી ડીશ તો જોઈએ, આ વેલેન્ટાઇન ડે નું કેન્ડલ લાઇટ ડિનર કરાવે.
હા, ખર્ચો બચાવો.
જો આ દાલ ફ્રાય, જીરા રાઈસ ડેકોરેશન કર્યું અમે મને હસવું આવે.
અરે આ કેક ખાઈ લે તું.
જો એ કઈ બને પાછી અમને પેલો પાપડ રહ્યો.
અરે આ પાપડ ઉભી રે, દિલ બનાવું પાપડ નહીં કહું પણ હારું નહીં બનાવવાનું, કેમ કે દિલ સજ નહીં હવે જિંદગીમાં.
આવું હોય, આવું હોય. જો આ એમની ડીશ છે, કેક બનાવી વેલેન્ટાઇન ડે સ્પેશિયલ.
જોઈ લે હવે બતાય બતાય, હજુ તારમ તો બાકી છે. અને તું તો મને હેરાન કરો ને, મેં તો વચ્ચે વચ્ચે મરચું મૂકી આલ્યું, લાગવું જોઈએ.
હવે બોલો, આવું હોય. જો કેટલું મસ્ત ડેકોરેશન કર્યું. આવું હોટલમાં આલો ડેકોરેશન કરીને તો પબ્લિક ખુશ થઈ જાય.
હમ અરે આપણી હોટલ બનાવીશું, આ બનાવી છે ને ચાલે.
હમ
ઓ બેટા,
હું ફેમસ થઈ જઈશ પછી હોટલ બનાવીશ.
હા જો રિએક્શન જો તું ખાલી, તું રિએક્શન જો.
અલે યાર, એમ કે બોલ. જો એ મારા પાપડ ખાય છે, ઊભો ઊભો ટીવી જોવે છે.
ચલો તમારું ડેકોરેશન થઈ ગયું, વચ્ચે મસ્ત ભીંડા જેવું મરચું તો રાખવું પડે.
બરાબર. હમ
તું બહુ ચપટ ચપટ કરું તો આગ નહીં
બોર્ડ આયા. મારે મારે ખાવું કેમ કેમ?
કોને બાકી એ હવે તારે જોવાનું, બરોબર? હવે ખાઈ લો.
ચાલો તો મારું જમવાનું ઠંડુ થાય છે, હું ફટાફટ ખાઈ લઉં, કેમ કે આ ડેકોરેશન જોઈને વધારે ભૂખ લાગી છે મને. બરાબર ને? Thank you, thank you, thank you.
મળ્યું ને Valentine day નું gift?
હા, મળી ગયું.
કોઈ કોઈ આવું આલ્યું કે કઈ દેશી એકદમ પ્યોર.
ના, કોઈ એ નહીં આપ્યું હોય.
હા કચોરી બચોરી સમોસા બમોસા pizza burger vada pav sandwich margherita margherita બધું આવી ગયું અંદર.
જે બને.
નહીં બેટા, કેવી છે કેક? ખાલી અંદર અલે આયરીન કેન્ડલ, આ કેન્ડલ લે હળગાવો આવો આવી ગઈ કેન્ડલ. બસ હવે જમી લો મસ્તી મજાક સાઈડમાં, પણ મજા આવે આવું કંઈક કરવાની, અલગ કર્યું આ.
સારું, ચાલો જમી લઈએ. શું કરવું તારે? શું કરવું છે? પેલો દિવસ નહીં લેવા.
તું શું લઈને આવ્યો? શું કરવા દીવાસળી લઈને આવ્યો તું? હા
ઊંધું
હા, હળગાવાનું છે. અલ્યા યાર. Okay bro, thank you, thank you બેટા. હવે સળગાઈ લઈએ ને કેક કાપી લઈએ પ્રિયાનો વેલેન્ટાઇન ડે ની, હે ને? જો ભાઈ, અમારે કચુંબરે આટલું બધું, આ તો ડેકોરેશન માટે મારે બધું ફેરવું પડ્યું. હા, ચપ્પુ પર. અરે, આમાં એક વસ્તુ તો રહી ગઈ. હા, ખરી આઈટમ. હવે આની જગ્યા નહીં ભાઈ, સાઈડમાં મૂકી દઉં છું અહીંયા, બરોબર? એકલું પાડી દીધું. ચલો પિયા. એટલે કે મારું દિલ તોડી નાખ્યું. એટલે દિલ બનાવવાનું હતું નહીં, કાલ દિલ બનાવ્યું ભાઈ. વેલેન્ટાઇન ડે નું દિલ દાળ પાડે. ઓ બેટા,
પાપા ખાઈ મંદિર બનાવ્યું.
ઓ તારી તો જોરદાર ભાઈ બન, જોરદાર. ચલો જમી લઈએ બેટા.
મારે જમવાનું અડધું થઈ ગયું અને આ જો આમની પ્લેટ હજી એમની એમ જ છે. કમલે ખાવા નહીં ખાધા, ખાલી પાપડ ખાઓ છો.
શરૂઆત કઈ છે કરવી, તોડવાનું બંધ નહીં થતું.
તો ફ્રીઝરમાં મૂકી દો, ફ્રીઝરમાં મૂકી દો.
હે, એવું કરું,
હા,
એવું જ કરીએ.
કમ્પ્લીટ વેજીટેબલ શું કહેવાય?
હમ વેજીટેરિયન કેક, વેજીટેબલ કેક એવું કહેવાય.
હા હા,
ભાઈ, આવી કેકનો કોઈ ઓર્ડર હોય તો કહેજો.
અમે લેશું ઓર્ડર.
ન્યૂ બિઝનેસ સ્ટાર્ટર, બરોબર?
હમ
જમી લઈએ.
હા, કેક તો તોડો તમારી.
ચમચી વગર આપણે રાગા ના બેટા, ના હળગાવે મરચું હળગાવાય? આ તો ખાલી કહેવાનું.
ચાલો, હેપી વેલેન્ટાઇન ડે.
તાઈને દે ગણપતિ બાપા મોર્યા.
પાપા મોયા.
હા,
ચાલો તો જમી લો, જમી લો. ચાલો, ઓકે.
તોડી નાખી. ચલો, પ્રિયાને ખબર નહીં આપણે નીકળી ગયા છીએ ચોકલેટ લેવા. આપણે કોઈ ડેને સેલિબ્રેશન કરતા નહીં, પણ પ્રિયાન ચોકલેટ ડેનું આપણે સેલિબ્રેશન કરીએ જ ખાલી. તો મરચાં લેવાના બહાને નીકળ્યા છે, તો આપી દઈએ એમને ચોકલેટ આજે. ચલો, શાક લઈ આવ્યા છીએ, હવે જઈએ ચોકલેટ લેવા માટે. તો દુકાન તો આપણે ઘરની બાજુમાં જ છે, તો ત્યાંથી ચોકલેટ લઈને જઈએ હવે ઘેર અને પ્રિયાને બતાવીએ કે મરચાં કેવા લાયા એમ. તો ચલો ચલો ભાઈ, આમાં તમને લાગે છે ચોકલેટ જેવું? તો આપણે આમાં ચોકલેટ લઈને આવી ગયા છીએ અને હવે જઈએ અને પ્રિયાને આપીએ.
લઈને
એ બધું કહેવાય નહીં. ચલો મૂકી દો, આ તમારા કામનું નથી.
નહીં કામ કરતા મારે એની ટાઈમ નહીં.
નહીં કે
મરચા નથી લાયા?
અલ્યા, મરચા નહીં લાવ્યો? સિરિયસલી મરચા ના લાવ્યો? ખરેખર નહીં લાવ્યો?
મેં મરચા દેખાતા નહીં.
આવું યાર, મને બીવડાવું તું બગા.
બીવડા એમાં બીવી જવાનું હોય
અરે હું પેલા જોડે મરચા લઈને આવ્યો ભાઈ જોડેથી, અને તને મળે ના એવું ચાલે?
ના સારું.
આ પોટલી ખોલીએ હવે તારે. હું છે તમને બતાવું, દસ રૂપિયાનો દારૂ. ભાઈ,
વીસ રૂપિયા.
દારૂ બારૂ ના બોલાય હો ભાઈ, અમારા વિડીયોમાં એવું બધું આવતું નહીં.
રૂપિયા રૂપિયા વાળી ચોકલેટ વાળી. ચલો લો ભાઈ, તમારા માટે Happy chocolate day.
Happy chocolate બસ.
આપણે કોઈ ચોકલેટ ડે બોકલેટ ડે આપણે કશું મનાવતા નહીં.
તો શું કરવા લઈને આયા?
મારો કહેવાનો મતલબ ચોકલેટ ડે સિવાય અમે બીજો કોઈ ડે મનાવતા નહીં, બરોબર? અમારા માનવ પાર્સલ આવી ગયા છે. જો જો ભાઈ, અમારે જમવાનું પણ તૈયાર છે, બનાવી છે.
શું બેટા?
આજે મસ્ત જમવાનું બનાવે છે, દાળ ફ્રાય ને જીરા રાઈસ. તો જમી લઈએ અને ચોકલેટો ખાઈ લઈએ. હાય,
મનુ, કેટલી બધી ચોકલેટ લાયા પપ્પા તો જો આજે આખા વર્ષની આજે આપી દેશે, પછી આખા વર્ષ ચોકલેટ નહીં મળતી અમને.
માગવાની પણ નહીં, કેમ કે આખા દિવસ આખા વર્ષનો બદલો હું આ આટલા દિવસમાં જ લઈ લઉં છું.
હા, અમે નહીં માંગ.
હવ તો ખાઈ લો. ચલો, બીજી પછી બતાવીશું હો તમને બધાને.
ચાલો, જમી કરી લીધું છે અને કેક ખાઈ લીધી છે, બરાબર ને?
કેક ખાઈ લીધી છે.
આજ બપોરે એટલું બધું અમારે શૂટ નથી કર્યું, કેમ કે બપોરે એટલું ખતરનાક વાતાવરણ હતું ને, ઊંઘ આવી હતી, ઊંઘી ગયા નહીં આપણે.
અમે ત્રણ ત્રણ ઊંઘી ગયા.
ત્રણે ત્રણ ઊંઘી ગયા. પાંચ સાડા પાંચે ઉઠ્યા, ઉઠીને કામકાજ હતું પતે.
લે
જો પાન પાન
હા, લઈ આવ્યો.
ચોકલેટનો ખજાનો. આ પહેલેથી પણ છે ને, પહેલી આવી નાની નાની ચોકલેટ, પેલા પચાસ પૈસાની ચોકલેટ મળાવતા નહીં, પછી રૂપિયાની આવે, પછી પાંચ રૂપિયાની આપે, એમ કરી કરી અને પેલી બધી આવી ચોકલેટ આપતે મને.
રૂપિયાની ચાર આવતી હતી.
જો
મને આટલી ચોકલેટો પહેલી વાર એક વખત જોશે.
પહેલી વાર આટલી બધી ચોકલેટ જોશે.
આમાંથી માનવને હાલવાની નહીં હો.
હા, બધી નહીં આપવાની.
લે ભાઈ, આ બધી તારી.
આ બધી તાની એ બહુ બધી તમારી, આ બહુ
હા,
હા,
બધી માની મામી મોટી બહુ બધી.
Okay bro.
Okay bro.
ચોકલેટનો ખજાનો
તમે બે
નથી કાઢે છે.
તારા કરતા મારાની ખુશી વધારે છે. અરે એ જાય, શું કરવા આવ્યા તમે ભાઈ?
કેટલી બધી ચોકલેટ છે માનવ. જો નાની નાની ફાઈવ સ્ટાર છે. આ નાની થઈ ગઈ.
યસ
પછી આ લોલીપોપ,
યા ઓનામાં
હું લોલીપોપ ખાવા જેવી છું.
યસ,
આ સી સી ફ્રૂટ નટ્સ અને રોજ આ દર વર્ષે મને આ ચોકલેટ છે, દર વર્ષે ચોકલેટ દિવસ ના દિવસે ફિક્સ છે, પહેલેથી, જ્યારથી અમારી એન્ગેજમેન્ટ થઈ ને ત્યારથી ફિક્સ છે. જો આ બધી ચોકલેટો.
જો ભાઈ, ઓય શાંતિ રાખ.
ચલો, આ હું આ ચોકલેટનું છે ને આપણે ઘણા વર્ષ પહેલા બનાવ્યું હતું ને એવું બનાવું અત્યારે.
ના, અત્યારે ઊંઘ આવે તો પછી બનાવ.
ના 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 ના, મને બનાવા દો, બનાવવા દો.
સારું, બનાવીને પછી વિડીયો બતાવી દેજે.
લો પકડો.
ના ના ના, વિડીયો પછી ભાઈ, વિડીયોમાં પછી બતાવી દેશે તમને, હો ને.
ચોકલેટ.
લે.
લે, એટલે ખાતા શીખ ને. એ એ આયો ત્રીજો ભાંગ પડાવવા. લે બેટા.
આ લોલીપોપ છે.
આ મસ્ત થીમ હું પહેલા આવું બનાવતી હતી ચોકલેટ ડે પર.
હા હા, દર વખતે આવું હતું ભાઈ.
દર વખત હોય.
એક બાજુ એ લખેલો હોય બધી ચોકલેટ થી ને એક બાજુ પી લખેલો હોય અને વચ્ચે હોય દિલ જે બૂમ થાય.
બરાબર.
ચલો હવે દિલ ને હું તોડી નાખું.
ના, જોઈએ જોઈએ. ચાલો તો આજનો બ્લોગ એન્ડ કર દે હેડો.
આજનો વ્લોગ આપણે એ જ એન્ડ કરીએ છીએ. ત્યાં સુધી તમે બધા ખુશ રહો, મસ્ત રહો, સ્વસ્થ રહો. અમારા વ્લોગ તમને જોવાના ગમતા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. Good night, bye bye. જય શ્રી કૃષ્ણ.